ભાવનગર સમસ્ત ભરવાડ સમાજ દ્વારા આયોજિત આઠમા સમૂહ લગ્નની માહિતી અર્થે પત્રકાર પરિષદ યોજાઈ. ભાવનગર જિલ્લા સમસ્ત ભરવાડ સમાજ દ્વારા ભવ્ય સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન જવાહર મેદાન ખાતે કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્ન ઉત્સવની માહિતી અર્થે પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ પત્રકાર પરિષદને ઉપસ્થિત મહાનુભાવોએ સંબોધી હતી. આ સમૂહ લગ્નમાં 44 યુગલો સંતો મહંતોની ઉપસ્થિતિમાં નવજીવનના ડગલાઓ ભરશે સહિતની માહિતીઓ ઉપસ્થિત મહાનુભાવોએ આપી હતી.
કરીએ છીએ માલધારી સમાજ વતી. આજનો અમારો સમૂહ લગ્નનો આ પ્રસંગ આઠમો છે. અમે 2011થી શરૂ કરેલા સમૂહ લગ્ન અવિરત ચાલુ રાખ્યા છે. વચ્ચે કોરોના કાળ દરમિયાન 2-3 વર્ષ અમે સમૂહ લગ્ન બંધ રાખ્યા હતા અને છેલ્લા 2 વર્ષથી બધા શરૂ કર્યા છે. અમારો સમાજ શિક્ષિત નહીં હોવાને કારણે એક શિક્ષણમાં જાગૃતિ આવે, સમૂહ લગ્નની જોડે જોડે અમે પ્રચાર એટલો જ કરીએ છીએ કે ભાઈ આપણે સમૂહ લગ્નમાં આપણો મોટો સમાજ જ્યારે ભેગો થતો હોય ત્યારે અમારા સાધુ સંતો મહંતો આશીર્વચન આપે ત્યારે ખાસ શિક્ષણમાં અને ખાસ કરીને અંધશ્રદ્ધામાંથી અમારો સમાજ દૂર રહે એવા સૌ પ્રયત્ન અમારા મહામંડલેશ્વર અત્યારે જેને ગાદી મળી છે, જેમને પદ મળ્યું છે એવા રામબાપુ પણ ખૂબ જ પ્રયત્નશીલ છે. શિક્ષણનો વ્યાપ વધે એ માટે ભાર આપવા માટે સૌ અમારા સમાજના નવયુવાનો પણ હવે જાગૃત બન્યા છે અને શિક્ષણનો વ્યાપ પણ ખૂબ જ વધુ થયો. જોડે જોડે અમારા સમાજના સમૂહ લગ્નનો તો વર્ષો જૂનો ઇતિહાસ છે કે પરંપરા અમે જાળવી રાખી છે. અમારી પરંપરાને અનુસરીને બીજા પણ જ્ઞાતિના લોકો આ અમારા પરંપરા જે છે એ જાળવી અમે તો રાખી છે, પણ અમારા પરંપરાને બીજો સમાજે પણ અપનાવ્યો છે. કારણ કે માલધારી સમાજનું જીવન આપ જોઈ શકો છો કે એક ગામથી બીજે ગામ, બીજે ગામથી ત્રીજે ગામ, જ્યાં ચારો મળે, ઢોરને પાણી બાણી મળે, એટલે વિચરતી જાતિ ટૂંકમાં. એટલે સમૂહ લગ્નનું જે તે વખતે હજારો વર્ષો પહેલાં અમારા સમાજે શરૂઆત કરેલી, 200 200 300 300 કન્યાઓના એક સાથે સમૂહ લગ્ન થયેલા એવા ઇતિહાસ બોલે છે. એ પરંપરા અમે જાળવ્યા પછી અન્ય સમાજે પણ આ અમારી પરંપરાને જાળવી રાખી છે અને હંમેશા શિક્ષણનો વ્યાપ વધે, ઉપરાંત અંધશ્રદ્ધામાંથી દૂર અમે જઈએ અને એવા સૌના પ્રયત્નો અમારા કાર્યકરોના, અમારા આગેવાનોના રહ્યા છે. ખાસ કરીને એક નોંધવા જેવી બાબત તો એ છે કે અમારી જ્યારે કંકોત્રી પહેલાં સમૂહ લગ્ન અમે જ્યારે 2011માં કર્યા ત્યારે બધા જ મિત્રોએ નક્કી કર્યું કે ભાઈ આપણે પ્રમુખ પ્રમુખ કોઈની બધા જ પ્રમુખ, કોઈનું નામે પણ ન છાપવું. કંકોત્રીમાં આપ જોઈ શકો છો કે કોઈના નામ, દાતાશ્રીના નામ છાપવાના, ફોટા છાપવાના, પણ હું કાર્ય કરું છું એવું બધા જ ને અહેસાસ થાય, બધા જ અમે પ્રમુખ છીએ, બધા જ, એવી પરંપરા અમે જાળવી રાખી છે. અને અમારી આગેવાનોની જે માનો કે બહારગામથી જે કોઈ આગેવાનો આવતો હોય અને કોઈ દિવસ એવું નથી બન્યું કે અમારા આગેવાનો બહારગામ જેમને આમંત્રણ આપ્યું હોય ને ન આવ્યો હોય, બધા જ.
ભરતભાઈ, જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે? સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, શું આયોજન છે?
અચ્છા, અત્યારે આયોજન તો અમારા યુવાન દોસ્તોએ જે એક મહિનાથી જહેમત ઉઠાવી છે, એમાં આયોજનમાં તો બપોરના 3 વાગે જાનોનું આગમન થશે, 5 વાગ્યાનો હસ્તમેળાપ છે અને 7 વાગે જમીને દીકરીઓનો વિદાય સમારંભ પણ જોડે જોડે છે અને કરિયાવર પણ અમે જોડે જોડે આપી દેવાના છીએ અને સંતો મહંતો પણ હાજરી આપવાના છે. રાજકીય આગેવાનો, કોંગ્રેસ હોય, ભાજપ હોય કે બીજા અન્ય પક્ષો હોય, બધા જ હાજરી આપવાના છે અમારા ભાવનગર શહેરના, જિલ્લાના આગેવાનો, અને ખૂબ જ સારી રીતે આ કામ સંપન્ન થશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.
કેટલા દીકરીઓના સમૂહ લગ્ન છે?
અત્યારે 44 દીકરીઓના આ વર્ષે લગ્ન છે અને છેલ્લા 7 વખતે અમે લગ્ન કર્યા, એમાં 536 દીકરીઓના લગ્ન કરી ચૂક્યા છીએ. આજે જે સમૂહ લગ્ન છે એ 44 દીકરીઓના છે અને આવતા વર્ષે પણ સમૂહ લગ્નનું આયોજન અમારા મિત્રો દ્વારા જે અત્યારથી જ નક્કી કરવામાં આવશે. આવતા વર્ષે ડ્રોપ રાખવો કે આવતા વર્ષે કરવું એ આજને આજે જ નક્કી કરશે અને આવો કાર્યક્રમ હંમેશા દર વર્ષે થાય એવી અમે બધા આગેવાનો અપેક્ષા રાખીએ છીએ.